કાકા, 10 રૂપિયા આલજો.
અલ્યા. નહીં.
ચમ નહીં?
અત્યારમાં 5 રૂપિયા તાલ્યા છે તને.
5 રૂપિયા પટી ગયા, મારા ભાઈબંધો બધા વાપરીને તે મારા જોવી 5 રૂપિયા.
અત્યારે નેકર સોનો મનો નક દ્યાયો થાપ હમણાં હોય.
5 પાહા આલ્યો, 10 લાવો.
ની મળે કોઈ.
ચમ નહીં મળે એટલા?
હવે હોજે વાત.
હોજે નહીં, મારા હાલ બી જોવી.
અત્યારે તો કોઈ નહીં કીધું ને તને. ફૂમતા કાકા.
એ શું જોવે છે?
5 રૂપિયા નહીં હાલતા.
10 રૂપિયા લે, જા ઉપર ગલ્લે ઉપર હેડ.
આહા, અલ્યા તારી આ ડાબડી મોઢો રૂપિયાની બીડી માજી પીવે છે, એને તરત 10 રૂપિયા કાઢી નાલ દીધા. આ વાત મારું બેટું સમજાતી નહીં લ્યા.
યા એ છોકરાને શું કરવા હેરાન કરો યાર?
ભાઈ હવે ભૂમતા કાકા, તમારે કોઈ જાજુ કીધા જેવું નહીં. આ તો તમે મારા છોકરાને 10 રૂપિયા આલ્યા એટલે જાજુ કહેતો નહીં, પણ તમારા ગુંજામાં 5 રૂપિયા હોતા નહીં.
એવું એમ?
ઓય.
અરે ભાઈ, 5 રૂપિયાની વાત તો જવા દો, હવે થક્કા થક્કા પડ્યા છે, કારણ કે મને સપનું કે હવે નહીં.
શું ભૂમતા કાકા, શું સપનું?
કશું નહીં, કશું નહીં.
ના ના, કોકી ભૂમતા કાકા, શું સપનું?
અરે ભાઈ, બીજું કોઈ જાજુ તો કહેતો નહીં, પણ 11 દાડા ચડ મારો સમય એવો બદલાઈ જાય ને તમે બધા જોતા રહી જાઓ અને મારી આખી વેળા બદલાઈ જાય. હા.
એવું?
ઓય.
કોકી વાત કરો કે આખી ભલા આદમી તમે એક તો.
ના, એ તો વાત ના કરાય યાર, વાત ના કરાય મારે થાય છે મોડું.
ચમ? અરે હું તો ઘરનો માણસ છું, મને તો વાત કરાય, બધી કરાય.
અરે ભાઈ, એ સપનું કોઈને કહેવાય નહીં.
હા.
હું સપનું કહું ને તો મારો આખો સમય ફરી જાય.
અરે પણ સપનામાં
હવે અને જે સપનામાં મને દેખાણું છે ને એવું થાય નહીં પછી. હા, બધું બધું ઊંધું થઈ જાય.
શું
હું જાઉં યાર.
શું દેખાણું સપનામાં ફૂમતા કાકા? સપનામાં શું દેખાણું છે તમને કોકી લ્યા?
કશું નહીં દેખાણું યાર.
ભલા આદમી, તમે મારાથી વાત અંતાળો લ્યા, હું તો તમારા હગા ભાઈ જેવો નહીં.
ના
હે?
ના, હાલ હાલ ભાઈએ ને કોઈ નહીં.
હારું હેડો, કશો વાંધો નહીં, નહીં કેવું.
ના
ચા પાણી કરવા હેડો મારા ઘેર.
ના, ચા પાણી મારે નહીં કરું. હું હવારનો ચા પી પીને મને હવે એસિડિટી થઈ છે, એટલે મને ના.
કોફી બનાવું, કોફી બનાવું. અલ્યા એ સપનું શું હતું લ્યા? એ કાકા, અલ્યા તારી આ ડાબડી મુઢા શિખર શાનું સપનું આવ્યું છે તે 11 દાડામાં આનો આખો દાડો બદલાઈ જવાનો છે. શું કરવાનું હવે? મને લાગે છે નક્કી ઓને કોકને સપનામાં આવી અને માલ વતાયો છે ને આરે મને વાત કરતો નહીં. જેટલી ગળા હું આખી વાત નહીં જાણી લઉં એટલી ગળા મને જપ નહીં થાય. હવે તારી શું શીખેરું, આના સપનામાં શું આવ્યું છે? અમને જ મારું બેટું સપના આવતા નહીં કોઈ દાડો. વાઈ શીખર ચોથી સપના આવે છે. હવે વના જોડે સપનું જાણવું કેવી રીત મારે? અરે મોણા મારું કમ્પ્લીટ કામ કરી નાખશે. આ મોણાને હું વાત કર્યો એટલે ડાબડી મુઢા જોડેથી કમ્પ્લીટ આખી સપનાની વાત જાણી લાવશે.
લા ખેગારજી, એ ખેગારજી, એટલે હું કરો છો?
હા. અલા ભાઈ, ખુરશી હમી કરતો તો.
હવે હેડવાનું નહીં?
ચોકાણ.
લ્યો, ભૂલી ગયા તરત ને તરત. રાતે જ મેં તમને વાત કરી છે.
રાતે?
હા.
હા, મંદિરે જ.
હા, હેડો.
આબાનું છે ને?
હા તો હેડો, હજી દૂધ લઈને જવાનું છે.
તો એક કામ કરો ભૂપતજી.
હા.
તમે હેરતા થો, હું બોર બંધ કરીને આવું હો.
હા તો હું જોરાજીના ગલ્લા હમર્યો, તરત આવજો હો તમે.
હારું હારું.
એ સાયકલ સીસમની કેવાય, પૈડ પિત્તળ ન કેવાય.
એ ડ્રાઈવર હળવે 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 ગાડી હાચયા તો વન વાગડો કહેવાય.
હવે તો આરસીસી રોડ થઈ ગયો છે મૂર્ખા.
એટલે ભાઈ, આ તો ગીત આવું હતું એટલે ગાયું મેં.
એવું હતું એમ?
ખરેખર વાઘુજી, હાલ તો તમે આ સાયકલ નું ગીત ગોસો બરાબર, પણ જે વાત હું એકણ લઈને આવ્યો છું એની વાત તમે જોડશો એટલે પછી સીધું ગાડીનું ગીત ગાહો.
હા. હા.
કેવું ગીત ખબર છે? એક્સયુવી છે ફરવા મોટર કાર વાઘુજી ફરવાના.
હવે તમારા બાએ કોઈ દાડો ગાડીનું ગીત ગાયું નહીં, તમે અમે ચોથી ગાડીનું ગીત ગવરાવશો લ્યા?
અરે વાઘુજી, અડધી વાત તો મને ખબર છે, અને આખી વાત તમારે જોડી લાવવાની છે. બોલો, મારું કામ કરશો તમે?
ચેમ અડધી વાત ખબર છે ને આખી વાત મારે જાણવાની એટલે?
અરે બહુ મોટી વાત છે, ઓય આવો, ઓઠાવો.
એટલે પણ ઓય કોકી.
એટલે રસ્તા ઉપર ના કહેવાય, કોક અભડી જાય લ્યા. આ દીવાલ ને કોણ હોય?
એટલે આ એ અડીએ તળાવા આવ્યો છે કે શું હવે? હારું કે હેડ જે પાર આવે.
ઓ તારી, અમારે ઘરે જ હોય એટલે મન વગરની વાત કરવાની એમ ને?
કો કો. ના ના, કો.
અરે ફૂમતો આકો મારા ઘેરે હતા.
એટલે એ તો અમે રખડેલું છે જ. કોણ ધંધો કરતું નહીં અને આખો દાડો જો ને ત્યો રખડતું હોય જો ત્યો.
અરે કાયમ આવી અને આજ આયા હતા એમાં બહુ મોટો ફરક છે. આજ એરા વાત લઈને આયા હતા, પણ એની આખી વાત મને કરી નહીં.
તો પછી હોય કણ શું કરવા આવ્યો હતા ને આખી વાત ના કરી હોય તો?
એટલે વાઘુજી, અડધી વાત કેવી કરી ખબર છે? કે હરીભાઈ, મને સપનું આવ્યું છે અને 11 દાડામાં હું રૂપિયા વાળો થઈ જવાનો છું.
એવું છે એમ?
ઓય, આખી વાત ના કરી.
11 દાડામાં રૂપિયા વાળો થઈ જવાનો?
ઓય.
એટલે તમે કહી રહ્યો.
સપનું શું આવ્યું? અલે હેર્યો.
એવું છે એમ?
ઓવે, સપનું શું આવ્યું ઈ મને ના કીધું.
એટલે મશ્કરી કરતો હશે.
અરે મારા કાકાની શોખન મશ્કરી નતો કરતો. એનો કોઈ દાડો રૂપિયો વાપરે છે?
ના ના.
હે? મારા છોકરાને 10 રૂપિયા વાપરવા આલ્યા, મને નવાઈ લાગી.
10 રૂપિયા એટલે તમારા છોકરાને?
ઓવે.
20 રૂપિયા એક દોનો પીવા લઈ ગયો તો તના હજુ જે મારા હાલ્યા નહીં, 10 રૂપિયા તમારા છોકરાને હાલ્યા.
ઓવે વાઘુજી, ઓવે, હું એ એકલો ને એકલો કઈનો અળિયે સળ્યો છું. આ ડાબડી મુઢાથી આખી વાત કેવી રીતે જાણવી મારે?
હે હરીભાઈ, ઓને એની કિડની નહીં વેચી મારી એકાદી?
હા. અલ્યા પણ કિડની ચોથી વેચાઈ યાર, સપનાની વાત છે આ તો.
ઓય
તો તાણી એ વાઘુજી, તમે આખી વાત જોણી લાવશો?
હા, મન તો કહી દે, હું તો કહ્યું ને આપણી મુઠાન તો પોપટની ગોળ બોલવા મળશે ઈ રહ્યો.
એવું છે એમ?
આવ.
હા તે જોકી તાણ.
હા હા, તે હું તો જઉં હમણે.
હા હાલ જોકી.
હા હા, તે હાલ જઉં.
હા હેડો હેડો
હા, એટલે તમે ચો આવશો?
હંગાત.
હંગાથ આવશો એમ?
ઓવે.
ઈ મેળ ના આવે હરીભાઈ.
ચમ ચમ
ના, અરે તમે આવશો તો ડાબડી મુઠો નીકે તાણી.
ઓઠે ઉભો રહ્યા ચોક.
ઓઠે તો તારા ઘેર જઈને ઉભો રહેજે વંડામો.
હારું હેડો, કશો વાંધો નહીં, તમે જો બસ હેડો.
તાણી આયા સી મારા ફૂમતે બેન રાગ એવો છે, એ ડાબડી મુઠાને એમ કહું ને કે જીવ જોવા છે તો જીવે આલ દે, એમ કહું કે લે કુવામાં પડે તો કુવામાં પડે.
એવું? અરે આપણે જીવે નહીં જોતો કે કુવામાં નહીં નાખવા, ખાલી વાત જોણી લાવો તમે આખી.
હા, વાત તો હું તોણી લાયો.
ઓવે તમારા પર વિશ્વાસ તેમાં તાણ હોય કણ આવ્યો છું હું.
હા હા, તે હેડો હવે રસ્તો માપો, હેડો ઊભા થઈ જવાના.
હા હા, તમે હેડો એટલે હું હેડું અહીંથી.
હા, એવું છે એમ?
હા હા,
કમ્પ્લીટ વાત જોણી લાવું.
મને વિશ્વાસ છે.
હા, ચિંતા કરશો ને તમે તાર.
ઓવે સારું. ચિંતા ચમ ના કરું? ચિંતા કર્યા જેવી છે. તમે મોણસ જેવા છો લ્યા. એક નંબરનો તું દારૂડિયો છી અને તારા ઉપર હું વિશ્વાસ કર્યો? ના ભાઈ ના, તું તાર હેડ, હું ચડે ચડે આવ્યો. તું આ રસ્તેથી જાય તો હું આ રસ્તેથી આવ્યો, પણ ચડે ચડે આવ્યો તો ખરો જ.
જો હેડ્યા વાઘુજી.
આ રીતથી સીધા રાધનપુર.
ચમ આપણા ગામમાં દારૂ બંધ થઈ ગયો શું?
હા,
આપણા ગામમાં દારૂ બંધ થઈ ગયો?
એટલે અમે ગમે એ જતા હોય તો એ કેવું નક્કી કે દારૂ પીવા હેડ્યા.
હવે તમારો ધંધો દારૂ પીવાનો છે, બીજું શું કદાણી?
એટલે જો ને યાર, અત્યારે મગજ છટકાયા વગર.
એ વાઘુજી, મારી વાત સાંભળો, દારૂ ના પીવો હોય ને તો અમારા અંગા થાડો ભોંગ પીવા, ભોંગ.
જો હેડ્યા.
એટલે મગજ શેક નહીં તમારે, ભોંગ ના પીવાય, મગજ જતું રહે.
ચમ? ઓ તારે, અને દારૂ પીવાથી મગજ રે એમ ને?
હા,
દારૂ પીવાથી મગજ રે?
દારૂ પીવાથી ડબલ થઈ જાય.
લે જોન ભલા આદમી, તમે કેવા મોણો છો?
તાણી.
અને વાપર્યો, જો પીવી હોય તો મામાન મંદિરે આવી જાજો.
હા, એવું છે એમ?
હા, ઓવે ઓવે, હાડો ખેગારજી.
ઈએ જોશો એમ? હારું જો. હવે હરી જોડે મોટી ને મોટી વાતો કરીને તો આવ્યો છું, પણ આ ડાબડી મુઢો હવે શાનો સાચી વાત કરે છે. લે ફૂમતાઈ, એ ફૂમતાઈ, ઓયા કે લે ઓયા.
આયા. અલ્યા તારી, તમે આયા છો?
ઓય લે, બે દાડાથી તમે આયા નતા તે કીધું ફૂમતાઈ ભેગો થતા આવું.
ના ના બરાબર છે. આમ તો મારું બધું કેમ મારે ઘેર કોઈ દાડ પગ નહીં મેલતા.
મેલવો પડે, તમે ભાઈ બંધ નહીં.
ઓવે ના ના એ તો સાચું.
હે ફમતાઈ, આ તો રાતે મને સપનું એક જબરજસ્ત આવ્યું.
હે હે
બરોબર, સપનામાં એવું આવ્યું કે આપણે બે ભાઈબંધીમાં દગો રાખે છે.
હે ભાઈબંધીમાં એવું એમ?
ઓએ ઓએ, તમે સાચી વાત મન કરતા નહીં કે હું એ સાચી વાત નહીં કરતો તમને.
ઓવે ઓવે.
એટલે છે ને આપણે હવે એવો દગો નહીં રાખવાનો.
હે એટલે વાઘુજી આમાં વાત કેવી છે ખબર છે કે અમુક સાચી વાત કહેવાથી ઘણું બધું બગડી જતું હોય ને તો એ ગમે એવો ભાઈબંધ હોય ને તોય ના કહેવરાય.
હા, એમ નહીં, મારા જોડે એક સાચી વાત છે, લ્યો કહું તમને.
હે કેવી?
મારે સાયકલની ચેન ઉતરી જાય છે.
ઓવે એમ?
હા
હવે એ સાચી વાત ના કહેવરાય.
હા, સાચી જ વાત કહેવાય કે એમ નહીં, તમારે સાયકલ લઈ જાવી હોય તો તમે હેરાન ના થો.
ના કહેવરાય, ના કહેવરાય. હે એ વાત સાચી છે, પણ મારે જરૂર નહીં હવે સાયકલની, કોઈ જરૂર નહીં મારે.
હા, એટલે આ તારી વાને સાયકલની જરૂર નહીં એટલે હવે. હે ફૂમતાઈ,
હે શું?
પેલો હરી પોપટ આયા તો તમારા જોડે?
અરે પોપટ માર પર નહીં આવ્યો,
હરિયો હરિયો કાળિયો.
એ નહીં આવ્યો, પણ એ રસ્તામાં હું હેડો જતો હતો ને તે એનો છોકરો એને ઓખડતો હતો, 10 રૂપિયા નતો હાલતો એ, બરાબર છે?
હા,
તે મેં કાઢીને 10 રૂપિયા લીધા, મેં કીધું જા ભાઈ વાપર.
એટલે એ પોપટ તમારા જોડેથી સિંગનો દોણો ખાઈને આવ્યો છે અને ચોથમો હળાઈ રહ્યો છે, બરોબર?
હા તે
એટલે એ મારા જોડે આવ્યો હતો.
હે
મને કહેતો હતો કે ફૂમતાઈ સપનું આવ્યું છે પણ કહેતા નહીં. અલ્યા કીધું એમાં ચો મોટી વાત છે, ડાબડી મોટો મન તો તરત કહી દે, હું તો જીવ માગું જીવે હાલ દે, અમાર ભાઈ બને એવી છે તાણી.
ઓવે ઓવે વાઘુજી જો મોડા આવો તમે હો.
હા,
હા જો ઘેર જો ઘેર.
કેમ? ના ના, મેં વાત ના કરી.
મારે મેં કોઈ નહીં વાપર્યું, જો તમે ઘેર જો.
એટલે ફૂમતાઈ કહી દો કે હવે મારી વાત સાંભળો.
હે હે
હરી માર હંગાથ આવતા હતા પણ એ કાળું તો હું નહીં લાયો.
હે એવું છે એમ?
હા,
એ તો બરોબર છે, પણ આ તો વાઘુજી વાત કીધા જેવી નહીં.
એટલે આ ફૂમતાઈ એ હરિયો કાળિયો શું કહેતો તો, હરીબા શું કહેતા ખબર છે કે તમારે બે જણાની ભાઈ બની એવી છે નહીં, એટલે તમને કહી દે સાચી વાત.
એ વાત તો સાચી છે, પણ મેં તમને હમણાં વાત ના કરી કે ના કહેવાય એટલે ના કહેવાય. હા, અને તો અત્યારે દાડે તમને બધાને ખબર પડશે લ્યા, કારણ કે આજ દાડાથી આ ફૂમતાઈની કોઈને મદદ કરી નહીં, પણ હવે ફૂમતાઈ આખા ગામમાં મદદ કરશે અને એ મોણા જોઈ જોઈ.
નહીં કહેવાય.
ઓવે
અલ્યા તારે મારું મગજ છે હેંગ મારી ગયું છે, ડાબડી મોટા મોટી મોટી વાતો કરે છે ને. હવે આયો આયો ચેડે આયો તડકો.
કોણ આવ્યું? ઓવે એ તડકો તો આવવાનો જ છે, 11 દાડા પછી કામ માટે સોયલો જ રહે.
લ્યા, જો 11 દાડાની બાધા લઈને બેઠો હોય એવી વાતો કરે છે. હવે ફૂમતાઈ નહીં કેવું ને?
ના.
તો પછી આપણે બે એની દોસ્તી પહેલા જેવી નહીં રહે હો.
હપુસી રાખવી નહીં. શરમ ચીકટ.
એવું છે એમ?
આવ.
સારું હેડો, તને સુખી રહેજો હો.
અમે તો સુખી રહ્યા, પણ તમારા દાડાનું કોઈ ઠકાણું નહીં. ઓવે, એટલે ભીખ માંગતા તમે મરી જાઓ ને મારો દાડો એવો છે ને, એવી શરતી વેળા આવશે ને તમે બધા બળી જાઓ.
જા કે મર હવે, દાડો નહીં વળે કશું એ.
હે, જોઈ લેજો, 11 દાડે જોઈ લેજો શું આવે છે ને શું નહીં આવતું એ. હા.
હું શું કહું છું, હેડો કે પાવું આજ તો.
હે. શું? ના.
હા,
ના, મને આવું, મને નહીં પીવું.
એટલે હું પૈસા આલું.
મને નહીં તો ત્યાં પૈસા, અને પૈસાની તો મારામાં કોઈ ખોટ નહીં, તમને કહું હું. ઓય, આ મારે જે કબાટ ખાલી પડ્યા છે ને, એ બધા ભરાઈ જવાના છે.
લ્યા તારી હવે શું કરવાનું? કોક હાથમાં આવ્યું છે વને.
જો હેડો ઘેર, જો આગુ હેડો.
હારું, હમણાં માર ઘર બાજુ ઓટો મારજો હો.
હેડો. ના, નહીં આવું. હમણે બહાર જ નહીં નીકળો, તમે ચાલ તો ઘેર જો.
ડાબડી મુઢો હરીની વાત છે ની કાઢી નાખ્યા જેવી નહીં. કોક તો આના જોડે આવ્યું છે ને ઢગલા બંધ આવ્યું છે. જા કે મરે હવે જા, આવ હું ઘેર.
વાપરે ભૂપતજી, મારે કીધું ભોંગ પીવી નહીં.
હા, અરે પણ મફુજી બધાના અંગાત તો હાડો.
એ તો પછી હું આવું છું દર્શન કરવા, એટલે હાથમાં પ્રસાદ લઈ લેયો. પણ મારે તમને એક વાત કહેવી છે કે તમે પ્રસાદ જેટલી જ બધાને આલજો, વધારે ના હાલતા, નકે અરે ગોડા તૂર થઈ જાય બધા.
હા, ના એ તો વાત સાચી મફુજી.
શું કીધું? હો, ખાલી શાસ્ત્ર જ.
હારું હારું હાડો તાર.
સારું, આમ હું આવું છું.
પણ તમે આવજો હો. એ હારું હાડો, લેવડો કાકાજી.
હો.
આખી વાત કરવાનો હતો, ગળા સોગંદ મને આખી વાત કરવાનો હતો, પણ કાળ મુઢો ચોથી ઈકણ આઈન સપર પગો ઈકણ પગ મેલ્યો અને જેવો એના પગનો પ્રભાવ પડ્યો એટલે એને વાત કરવામાં અભાવ પડ્યો.
એવું છે એમ?
તાણી
સુખ શાંતિ બેસી દો.
શું બેહી જા,
મેં આખી વાત સાંભળી છે તમારી.
કહી દે હોત મને આખી વાત કહી દે હોત.
અળીએ સડ્યા, અળીએ સડ્યા, જપ થાય છે હવે.
ગમે તે વાના જોડે કોક આવ્યું છે,
આ તો મને જ એવું હતું લ્યા, મને જપ નથી થતી ત્યાં તમારા જોડે હું આવ્યો હતો, પણ તમારાથી કોઈ ના વળ્યું.
પણ તારે ચો ચેડે ચેડે આવવાનું હતું કાળિયા,
અરે વાઘુજી, વાતેજી વિશે કોઈ વિશ્વાસ ના કરે હોય.
વિશ્વા વગરના.
તમે મારા પર વિશ્વાસ કરો કેજો મન. હે હે,
તને તો હું કટકો નાખો જ પછી તો
વાત તારી કટકો નાખો તેમ.
ભાગ આલો જ.
વાઘુજી, એક રોટલાની બે ફાયદો થાય, અડધો રોટલો તમારો ને અડધો રોટલો મારો.
પણ હાલ તો પેલો આખો રોટલો ઘડી અને તો ઉપર તો લોખંડનું પરખ લગાવીને બેઠો છે, કટકો હાથમાં આપવા દે એમ નહીં.
શું કરવાનું વાઘુજી? અલ્યા દારૂની ઓફર આલી તોય ના પાડી દીધી હોય ને.
ના પાડી, ચોખ્ખી ના પાડી, માર નહીં પીવું.
એમ ખબર પડી છે કે આમાં મારો કલર થઈ જાય એટલે ના છેતરાણો.
ઓવે, અને તમે તો મારા બહુ વખોણ કરતા જ લ્યા. હા
હે, એ તો મેં તમને જોયા હતા ને એટલે ખાલી મજાક કરતો હતો.
ના જોયા પછી તમે મારા વખોણ બંધ કરી નાખ્યો.
ના જોયા હતા.
શું જોયા તા લ્યા? બકાવાના ધંધા કરો છો બેહોક સાના મના.
અરે ભાઈ, એની વાત જવા દો, આ ડાબડી મુઢાનું કોક વિચારો ને કે ખરેખર આર્યો કરોડપતિ થઈ ગયો ને તો એના ઘરથી ગોમ ઉજી તો પુલ જ બનાવશે અને આપણા ઘર બધા નીચે આવી જાય એમ. બસ આપણે તો આ ગાડી લઈને નીકળશે ને એટલે ઓમ તાચી રહ્યા છે, ઓમ તાચી રહ્યા છે.
અરે મારું મગજ ફાટી જાય છે, હવે શું આઈડિયા કરું લ્યા મુ?
હા, વિચારો હરીભાઈ, વિચારો. આ દુનિયામાં કરોડપતિ તો ઘણાય છે, પણ આ ડાબડી મોટો હારું પહેરણ ના પહેરી કેતો, અને જો હાર્યો કરોડપતિ થઈ ગયો ને તો પછી આપણી તો કોઈ ઇજ્જત નહીં રહે આખા કુટુંબમાં. તમને કહું, એના ઘેર આપણે નોકરીઓ કરતા હશો,
વાત સાચી લ્યા, આપણે કોઈ ગણશે નહીં.
તમે લુગડા ધોતા હશો તો પછી હું વાહન ઉટકતો હશું.
અમે શું કા લુગડા ધોશે તાણી?
હા, લુગડા ધોવાના 20,000 પગાર મહિને હાલત ના તો.
એમ તો હું મુનિમજી બની જાયો, મુનિમજી બન્યો.
હા, તારો બાય ના બનાવે.
અલ્યા આપણે એના નોકરી નહીં કરવાની લ્યા, આપણે અડધો ભાગ લેવાનો છે.
લે, પણ મને હવે વાત ઘટાવી ચીવરીત. આટલી વાતો ને આટલી વાત તો એના પેટમાં ના ટકતી અને આને ચીવરીત હંગરી છે.
ઈ જ નહીં સમજાતું તાણી, આ વાત ઘટાવી કેવી રીત?
અને વાપર્યો, જો પીવી હોય તો મામાના મંદિરે આવી જાજો.
હા, એવું છે એમ.
હા.
હરીભાઈ, ઈ નહીં પણ એનો બાય સાચી વાત કરશે.
હા,
હવે
એનો બાચો જીવ્યો છે, એના ફાનથી સાચી વાત કેવડાવો કી?
જીવતો હોત નહીં તો એ કહી દે તેવી આઈડિયા આવી માર જોડે.
હા, શું આઈડિયા છે?
પણ તું બાફતો ના હો, આમાં તારે જ આવવું પડશે.
તમે બાપતા ના એમ કહો.
મારી વાત હોભળો.
હા
પેલો મોમો નહીં, મોટા માથાડો મોમો ક્યાં કર્યો, એ મોમાના મંદિરે જ્યાંસી ભોંગ પીવા.
હા, ઓવે ઓવે ઓવે, હા
એટલે ડાબડી મુઠાને આપણે ભોંગ પાવા અને ભોંગ પી જાય એટલે પોપટની ગોળ બોલશે.
હા તારી
અને એ શું ખબર છે, ઈકણ બરોબરની ભોંગ વન પાવાની અને આપણે બે સીટો લઈ જવાનો.
હા. અરે વાઘુજી, ભંગ પીન તો ગમે એવો મોણા સાચું બોલી જાય લ્યા.
હા, અને હરીભાઈ, બીજા કોઈને ખબર ના પડવી જો હો ને કે વીકલી માલામાલ જેવું થાય.
હા,
આમાં બધા એક એક કરતા પિક્ચર જોયું તું તમે?
આખા ગોમને ખબર પડી ગઈ હતી.
હા, એટલે આપણે બે જ જણ.
મેન માર કાકાએ હંગાત જોયું તું પિક્ચર થિયેટરમાં જઈને,
એવું હું તો જો તો બ્લેકમાં ટિકિટ લીધી હતી.
એમાં કાળા બજાર.
એ વાત જવા દો કે વાનું વિચારો કવાય.
એ તો કશો વાંધો નહીં વાઘુજી, હું જઉં છું વાત કરવા, બરાબર?
હા હા,
અને એના ગમે તે કરીને મનાઈ અને મામાના મંદિરે હું લઈને આવું છું.
અને હું શું કહું છું, પ્રસાદ કહેજે પાછો, બીજું ના કહેતો.
હારું ભાઈ, પ્રસાદ જ કયો હું
અને લગી રે વેમ ના પડે ને તારી ઓશો હરખી રાખજે, ન કે તારી જીભ પેલા તો તારી ઓશો કઈ આલી છે કે શું વાત લેવા આવ્યો છે.
વાસો જેવી છે લ્યા.
ઓય,
કશો વાંધો નહીં, જોજો વાઘુજી કેવી એક્ટિંગ કરું છું, કેવી એક્ટિંગ કરું છું, જોજો ખાલી.
હા.
તમે ના આવતા માર ગોળ ચેડે ચેડે જોવા હો.
ના, હું તો નહીં આવું, મને તો વિશ્વાસ છે લ્યા તારા ઉપર ગળા ઉધી.
તમે ઠકાણે પોગો એટલી ગાળા હું પેલા લઈને આવું છું તરત હો.
હા,
આ પેલા આજુબાજુના ભટકવા જોવી. આ ખેગારજી ભૂપતજી હાર્યા.
એને તો ખબર નહીં પડવા દે.
હા એમ હું આવું.
સારું લો. ખરેખર ડાબડી મુંડો ભોંગ પીધા પછી ચો હે આર્યો, પછી તો કહી દે હે ને.
લે ભૂમતા કાકા,
હા હરીભાઈ,
હેડો કી હેડો, કેટલી વાર છે?
ચોકન
વાત તારી તમને કોઈ ખબર જ નહીં લ્યા.
એટલે પણ ચોકન
અરે આજ શું તહેવાર છે ભૂલી ગયા તમે?
શું છે?
અરે ભૂમતા કાકા, તમારું મગજ ચો જતું રહ્યું છે લ્યા?
કેમ?
આવું તમને યાદ નહીં રહેતું?
અહીંયા પણ કો તો ખબર પડે યાર.
અરે શું કહો તો ખબર પડે, આવડો મોટો તહેવાર તમે ભૂલી જાઓ એટલે ચાલતું છે?
અહીંયા પણ કહેવાનું નામ તો લો યાર.
મેરા બોલા હે ભંડારી કરે નંદી કી સવારી શંભુનાથ રે નાથ રે.
ઓ શંકરનાથ રે, આ હવે ખબર પડી, શિવરાત્રી છે.
ઓવે ભૂમતા કા, ભગવાન ભોળાનાથ નો તહેવાર છે આજ.
અહીંયા ખરેખર આરે ભોંગનો રસ્યો મારી બેટી શી રીતના ભૂલી ગયો શિવરાત્રી.
તો તાણી ભલા આદમી તમે આવીને આવી ભૂલ્યો કરો લ્યા.
હવે કોઈ કામ કરવું નહીં ઘેર, અને હવે જાવું છે તું ભોંગ પીવા.
ભૂમતા કા, અમે એકલ હુરા નહીં, પેલા એકલ હુરા મારા ઓળખ્યા એકલા એકલા પહોંચ્યા.
હે ક્યાં જ્યાં?
અરે ખેગારજી ભૂપતજી તમને કેવા આયા? અરે અમે તો બધાને હંગાત લઈને હેડા છે. કાલ ઉઠીને હું કરોડપતિ થઈ જાઉં તોય મારા ભાઈને તો હું હંગાત રાખું.
ના ના, હાસુ હાસુ ભાઈ, ગમે એટલા મોટા થાય ને તો ભૈયા ના ભૂલો, પણ ઓયાની તો ધૂળ કાઢી નાખું હું. હા, ઠપકો આલું હું, લોક મારું હું.
હા ઠપકો આલજો. હેડો હવે હેડો. સારું, કમ્પ્લેટ બકરી ડબ્બામાં પુરાઈ ગઈ છે હવે.
હાલો આવો બાપુજી,
હા ભૂમતા આગળ ચો હેડ્યા બે જણા.
શિવરાત્રી છે, આબાન નહીં
મારે આવવાનું છે પણ મહેમાન આયા છે એટલે ભેળો થઈને આવરો.
આબુ પડશે, કારણ કે પેલા બે એકલ હુરા જતા રહ્યા છે, કોઈ કીધું નહીં.
કોણ?
ખેગારજી ને ભૂપતજી
ભૂપતજી તો મને કઈ ગયા. મેં ભૂપતજીને કીધું કે તમે તૈયાર કરો ને મામાના મંદિરે પોકો, હું આવું જ છું. તમને નહીં કીધું?
તમન કઈ જાય એમ અમન નહીં કીધું.
ઓય એ તો ભૂલી ગયા છી.
ભૂલી ગયા ને મફુજી, અમે કોટા જેવા લાગે છે, એને જોડે બેઠા હોય ને તો હારા ના લાગે એટલે. પણ હાલ જ મંદિરે જવું અને ધૂળ કાઢી નાખું, અને જો મેળ આવે ને તો ભમાઈ નાખું.
ભૂમતા કાકા એવું ના હોય. હોભળો મારી વાત, આ તહેવાર છે, બધાનો હરખો જ તહેવાર છે.
હે
આમાં જો કોઈ કોઈનું છે, આપણે ના કહેતો જવું પડે.
એ તો બરોબર છે, પણ ધૂળ તો કાઢવી છે એની.
હા.
હા.
પણ શાના ધૂળ કાઢો તમે, ઓમો કહેવાની ફરજ આવતી જ નહીં, આપણી રીતે અહીંયા પહોંચી જવું પડે.
અરે મફુજી, હું હંગાત છું, નહીં લડવા દી બસ.
હા.
તમારે કોમ છે ને, તમે તાર કોમ પટાઈને આવો.
ઓય.
હાડો કાઢો તમે.
બગાડતા નહીં.
ઈયન કોમ છે વાપર્યું ના.
હારું હારું હારું.
શું કીધું? તહેવાર ના બગાડતા.
તહેવાર તો નહીં બગડે, પણ આ ડાબડી મુઢો જો ભોંગ પીને સાચી વાત નહીં કરે ને તો એના મુઢાની શકલ બદલી નાખ્યો હું.
હા, મારું પોંથો પાટણ, હા.